જય શ્રી કૃષ્ણ. દ્વારિકા સપનામાં દેખાય, દ્વારકા સપનામાં દેખાય, ગોકુળ ઘડીએ નો વિસરાય, ગોકુળિયું ઘડીએ નો વિસરાય એવી મોજ ગોકુળમાં. પરોઢીએ ઉઠીને ગોપી ગોમતી નાવા જાય છે. પરોઢીએ ઉઠીને ગોપી ગોમતી નાવા જાય છે. વાલો મારો વસ્ત્ર હરી હરી જાય, વાલો મારો વસ્ત્ર હરી હરી જાય એવી મોજ ગોકુળમાં. કે વાલો મારો વસ્ત્ર હરી હરી જાય, વાલો મારો વસ્ત્ર હરી હરી જાય એવી મોજ ગોકુળમાં. દ્વારકા સપનામાં દેખાય, ગોકુળિયું ઘડીએ નો વિસરાય એવી મોજ ગોકુળમાં. પરોઢીએ ઉઠીને ગોપી મહી વલોવા જાય છે. પરોઢીએ ઉઠીને ગોપી મહી વલોવા જાય છે. વાલો મારો માખણ મિસરી ખાય, વાલો મારો માખણ મિસરી ખાય કે એવી મોજ ગોકુળમાં. કે વાલો મારો માખણ મિસરી ખાય, કે વાલો મારો માખણ મિસરી ખાય એવી મોજ ગોકુળમાં. દ્વારકા સપનામાં દેખાય, ગોકુળિયું ઘડીએ નો વિસરાય એવી મોજ ગોકુળમાં. પરોઢીએ ઉઠીને ગોપી ગાય દોવા જાય છે. પરોઢીએ ઉઠીને ગોપી ગાય દોવા જાય છે. વાલો મારો ઘૂંટડે દૂધડા પી જાય, વાલો મારો ઘૂંટડે દૂધ પી જાય એવું ગોકુળમાં. કે વાલો મારો ઘૂંટડે દૂધ પી જાય, કે વાલો મારો ઘૂંટડે દૂધ પી જાય એવી મોજ ગોકુળમાં. દ્વારકા સપનામાં દેખાય, ગોકુળિયું ઘડીએ નો વિસરાય એવી મોજ ગોકુળમાં. પરોઢીએ ઉઠીને ગોપી પાણી ભરવા જાય છે. પરોઢીએ ઉઠીને ગોપી પાણી ભરવા જાય છે. વાલો મારો બેડલા ઢોળી જાય, વાલો મારો બેડલા ફોડી જાય એવી મોજ ગોકુળમાં. કે વાલો મારો બેલડા બેડલા ઢોળી જાય, વાલો મારો બેડલા ફોડી જાય એવી મોજ ગોકુળમાં. કે દ્વારકા સપનામાં દેખાય, ગોકુળિયું ઘડીએ નો વિસરાય એવું મોજ ગોકુળમાં. પરોઢીએ ઉઠીને ગોપી રસોઈ કરવા જાય છે. પરોઢીએ ઉઠીને ગોપી રસોઈ કરવા જાય છે. વાલો મારો રાજ ભોગ જમી જાય, કે વાલો મારો રાજ ભોગ જમી જાય એવી મોજ ગોકુળમાં. કે વાલો મારો રાજ ભોગ જમી જાય, વાલો મારો રાજ ભોગ જમી જાય એવી મોજ ગોકુળમાં. દ્વારકામાં સપનામાં દેખાય, ગોકુળિયું ઘડીએ નો વિસરાય એવી મોજ ગોકુળમાં. પરોઢીએ ઉઠીને ગોપી મંદિરે જાય છે. પરોઢીએ ઉઠીને ગોપી મંદિરમાં જાય છે. વાલો મારો પલમાં દર્શન દઈ જાય, કે વાલો મારો પલમાં દર્શન દઈ જાય એવી મોજ ગોકુળમાં. કે વાલો મારો પલમાં દર્શન દઈ જાય, કે વાલો મારો પલમાં દર્શન દઈ જાય એવી મોજ ગોકુળમાં. દ્વારકા સપનામાં દેખાય, ગોકુળિયું ઘડીએ નો વિસરાય એવી મોજ ગોકુળમાં. પરોઢીએ ઉઠને જમુના કાંઠે જઈને વાલો બંસરી બજાવે. જમુના કાંઠે જઈને વાલો બંસરી બજાવે. ગોપીઓ દોડી દોડી જાય, ગોપીઓ દોડી દોડી જાય એવી મોજ ગોકુળમાં. કે ગોપીઓ દોડી દોડી જાય, ગોપીઓ દોડી દોડી જાય એવી મોજ ગોકુળમાં. દ્વારકા સપનામાં દેખાય, ગોકુળિયું ઘડીએ નો વિસરાય એવી મોજ ગોકુળમાં. જય શ્રી કૃષ્ણ. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.